છે ને મમ્મીને જવું છે દવાખાને. અચાનક જ કેમ દવાખાનું પકડ, ઝીણો ઝીણો દુખતો તે આજ મમ્મી કંઈક બતાડી આવીએ ને એ હવે જઈશ બતાડવા કે થાય એથી તા પેલા હરખું બતાડ લઈએ તો છે ને. હાલો નાસ્તો કરો. હા ભાવેશભાઈ છે ને અટાણમાં એવું કે વીડિયો લઈ લઉં પછી આખો દી હોય નહીં.
એ વાત થાય હમણાં છે ને એવું હોય કે શિયાળો હે એટલે અંધારું વહેલું થઈ જાય.
હા
હું આવું એટલે ઘણું કામ હોય, વિડીયો ઉતારવા હોય, ફોટા પાડવા હોય.
ટાઈમનો કટોકટી હજી મહિનો દી એમ રહે પછી.
હમ હમ શિયાળામાં ટૂંકા દી હોય ને.
હા ધીરે ધીરે સેટિંગ થઈ જાય. આગળ નાસ્તો કરી ને સીધા તૈયાર થઈ નીકળી જાય એટલે સેટ પછી સાંજે.
હમ આમાં હવે તો આમાંથી ધવાડા નીકળે ને, હવે તો ટાઈટ એવી પડે, મોઢામાંથી ધવાડા નીકળે કેને ફૂલ ટાઈટ પડે એટલે નીકળે.
હા એ વાત સાચી છે. અટાણ ટાઈટ નો માણસ ને ધવાડા નીકળી છે કે ને મમ્મી? મમ્મી છે ને સાહેબ વાળાને સમજાવે છે હજી પછી બેહે શિરામણ કરવા. ને અમારી શિવ ખોરામાં ગરી ગઈ છે. હે ખોરામાં ગરી ગઈ એને છે ને વાટકામાં અડદિયો છે, ખાવો છે ને કાકાને દઈ દેવો, બધું છે ભેરું. એ હમણાં ખાહે ને તો દેખા હે આમાં જજો ઉપાડે.
હા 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 એ જો જો હમણાં સાની મમ્મી ખાહો, જો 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 અહીં એ દાંત કઈ.
એ એ દેખાવાની અહીં અહીં હું ખવડાવું? હમ રિહાણી રિહાણી કા રિહાણી તું? હમ કેવી રિહાણી? બહુ રિહાણી. એ એ એ હમણાં કોઈને ખબર નહીં પડે. એ હમણાં બટકો ભર લે, કોઈને ખબર નહીં પડે. એટલે એ બાજુ ફરીને મમ્મી, એ ઓલી બાજુ ફરી જો તો ખરી અને અટાણમાં ખેલ.
હા.
હં જો જો હમણી ફરી ગઈ. જો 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 બહુ ભાઈવા લાગે છે ને વરી. કાલ દાદા લઈ આવ્યા હતા
હમ બાપુના.
બાપુને. આપણે તો બે દીકમાં બનાવવાના જ છે.
હા.
બસ ડબરો ભરીને હમણાં બનાવવા આપણે. તાર પપ્પા આવે ને એટલે ડબરો ભરીને બનાવવા. કેટલા? બહુ ચાચા. જોયું જોયું જોયું. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મોજમાં. તો બસ જો અમારા રેડી થઈ ગયા છે મેડમજી. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. એમાં એવું થયું ને કે છે ને કાલે છે ને દાદા લઈ આવ્યા હતા અડદિયા. અહીંથી આપણે બાપુ બનાવે ને ગામમાં, તે થોડાક લઈ આવ્યા હતા, તાજા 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 બનાવ્યા હતા ને તે ટ્રાય કરવા લઈ આવ્યા હતા. તો અમે બધા એક એક ખાધો ને એક વહીધો, તે સીવું હાટું રાખ્યું ને આપણે બસ હવે હમણાં પચીસ તારીખે કરણ આવે છે એટલે ત્રણ ચાર દીમાં હવે અડદિયા બનાવવાના છે. એટલે સીવુને છે ને બહુ ભાવ્યા હતા, એટલે સાંજે પછી એક જ દીધો હતો ને એક મેં રાખ્યો હતો. મેં કીધું છે ને સવારે સીવુને દેહું, તો સવાર દીધો ને ભાવેશભાઈએ બગાવી કાકાએ કે સીવું મારે ખાવો એ કે અડદિયો તા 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 સીવું ધાંધણિયા ધૂણા. કેમ ધાંધણિયા ધૂણા? હા, એ કે હું ન ખાવા દઉં સીવું, કે એમાંથી રિહાણી. પછી કે હવે તમે જ ખાઈ જાઓ, મારે નથી ખાવું એમ કહેતી હતી ને. પછી પાછી સાની મોની ખાઈ ગઈ ને. કેવા કર્યા નહીં આજ તા, કેવા કર્યા. હવે પાછી કાકાને ગોતે તૈયાર થઈને. કાકા ક્યાંય કે કાકા મૂકી જાય હવે બાપા. કાકા તો તારી મોર નીકળી જાય તૈયાર થઈને. હાલ હાલ મને વાલા કર લે, મારો દીકલો, મારો દીકલો મને વાલા કર લે. એટલે વાલા શિવ મને ધક્કો મારતી. હાલ વાલા કર લે. હાલ હું તને કર લે. આમ જોતો આમ જોતો, એ મને ખબર છે એમ કરીને તો હતાઈ ગઈ. ખોરામાં ચડવું જોઈએ, તેડવું જોઈએ. મમ્મી વગર પાંચ મિનિટ રહેતી નથી ને પાછી તો પાછી તો તું ના પાડે. આમ જો આમ જો, તારા ગાલ બગડી જઈશ. હે આમ જો, હા પાડે પાછ તો તારા ગાલ બગડી જાય. હે તારા ગાલ બગડી જાય. આમ જો હરખી ઉપતા ખરી પણ હાલ નથી કરવું, હાલ બસ નથી કરવું. તાર નવો રૂમાલ તો બતાય બતાય. નવો રૂમાલ જો શિવનો મોરના પીછા વાળો છે ભાઈ. મોરના પીછા અચ્છા અચ્છા છે જો. હા સે મોરના પીછા દેખાય. એ કલ્લી તો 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 ઢંગુડી ઢીંગુડી મરી ઢીંગલું. બાબાઈ માં દીકો બાબાઈ કરીને પછી હમ વાહ બધાને કર દે, બે હાથે કર દે. આમ બધાને કેમેરા સામે જોઈને કર દે. મિનિયો, એ મિનિયો બેઠો છો, જો બેઠો છો, બેઠો ને મિનિયો.
તો ગલિયાને છે ને જો આગળ છોડી મૂક્યો, હવાર છે ને ઉઠીએ તો અહીંયા બાંધી દઈએ, નકર પગમાં આવ્યા રાખે ને એને છે ને કહુલે બાંધવો પડે છે. બાંધીએ નહીં તો સારું, પણ એને છે ને ન છૂટકે બાંધવો પડે છે. એ મમ્મી એમ કહે કે બાંધા રાખીએ છાપલો થઈ જાય એવું હોય
હા
તે આને કહુલે બાંધવો પડે ને ક્યાં આપણે બાંધવો
હા, એ પણ જો ને ક્યાંય હખણો નથી રહેતો, ગદબમાં ખૂંદે, નકર તો એને બાંધવાની કઈ જરૂર નથી.
ગદપ. હમ એટલે બાંધી દેવો પડે છે આને.
તો
હવે અટાણ ઘડીક છોડશું, પછી વળી બહુ સારે ચડીએ ને તઈ સેટ બાંધ્યું ત્યાં સુધી નહીં બાંધીએ.
હા
પેલો હજી તો વાઢઈ ન થાય, હજી નાની નાની છે ને એ સીધા એમાં લીપણ કરી આવે છે. તી આ ત્રણ ક્યારે તો હાવ લીટણ કરી દે હે.
હા, એ કરી દે.
હાલે સાલે ન્યા છે, હાલે સાલે ન્યા છે. હજી તો આ બસ ઘઉં ઉગી રહ્યા, ઘઉંમાં એમ કરીએ તો પછી કામ. હા
હા, એનું કઈ નક્કી ન હોય તો
ઘઉંમાં અટાણ બહુ નથી જાતો,
ફેન્ટું કરે એટલે પૂરું.
પછી પૂરું. તે અટાણમાં ઈ છે ને એ ઈ ને મીંદડી બે ફેરા થયા બરાબર. મીંદડી છે ને અહીંથી મારી વાહે આવી, અહીં બેઠી હતી, બે ફેરા થયા ને મેં પેલા મીંદડીને રોટલી નાખી તો એની પાસે રોટલી ખાવા ગયો. પછી મેં આને સાહ મૂકી તો મીંદડી સાહ પીવા આવી તો આને પીવા ન દીધી. ત્યાંથી મીંદડીને આને કાઢી, પછી મેં લાડવો નાખ્યો તો લાડવો એ ન ખાવા દીધો.
એટલે ટૂંકમાં એને કઈ ખાવા નથી દેવું એમ.
ઓલીને કાઢી, ત્રણેયમાંથી કાઢી.
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ.
એવું કર્યું.
હવાર હવારના જો બધે ફરિયા બધેથી વાયરા હતા, તે હવે મેં કીધું કચરા નાખી દે.
ઢગલિયા ફરવાનું બાકી છે.
હા, ઓલો પવન હોય ને તે બધું પાંદડું ઉડી ઉડીને અહીંયા આવે બધું ફરિયામાં
હમ
ડેલા સુધી.
ઝાડવા હામટા છે એટલે વારવાનું હામટું થઈ જાય.
હા,
તો આજ તો જો લીલી ડુંગળીનું શાક ને કોબીન સંભારો ને કોબી મરચાં ભેર અલગ, કોબી મરચાં ખાવ કોબી ગાજર હસવાય જાય.
એટલે ગાજર હતું, મેં નાખી દઉં ભેગું. હા
હા, બાકી તો કોબી મરચાં બધા કરતા હોય, ગાજર મરચાં મારાથી કોબી ને ગાજર મિક્સના બદલે કોબી મરચાં બોલાય, મરચાં વગર થાય નહીં સંભારો.
હા, તે મેં કીધું ગાજર પડ્યું તે ગાજર નાખી દઉં.
એ મમ્મી પપ્પાને આપણે ગોટા કોબીને કીધું હતું, નકર પપ્પા ફૂલકોબી ઉપાડ્યા, ગોટા કોબી કીધા વગર લઈ આવે તો.
ન લઈ આવે. ઠીક છે, જાડા પાનવાળી છે,
હમ ઓલી નથી એકદમ કૂણી ને ઓલી આસા પણ ઈ અસલ ને હોય.
કૂણી ઓલી નતા, પાન જાડા છે, પોલી હોય ને ઓલી નિકોર હોય ને એ સર.
હમ વાગી ગયા ને છે ને જો કપડાં ધોવાઈ ગયા ને હું આવી છે કપડાં હુકવવા. સીવું ગયા પછી અંજવારી પોતા કરી લઈએ, ઠામ ઉટકી લઈએ, કપડાં ધોઈ લઈએ. તાતા એને છે ને આવવાનું ટાણું થઈ જાય. ઠામે પછી શું છે કે દુજાણા વાળા હોય એટલે હમટા હોય, દુજાણ ના હોય ને તો છે ને ઓછા હોય. હા, ઢોર દોવા દેતા હોય એટલે દૂધવાળા હોય, પછી સાહુવાળા હોય. સવારમાં સાહને મોટી ગોરીમાં ને કરીએ, એના દૂધ ગરમ કર્યા હોય, એના ટોપિયા હોય, સુલાન મહીવાળા, એટલે એમ પછી વાર લાગી જાય. કામ હામટું હોય દુજાણાવાળાઓને. આમાંય ગામડાવાળાને કામ છે ને ડૂકે નહીં હાંજ સુધી. પછી ઉનાળાના દી હોય કે શિયાળાના દી હોય, મારા ગામડાવાળાને છે ને કામ ડૂકે જ નહીં, નવરીના જ ન થાય. ને આ કપડાં ધોવાનું એક કિરણબેન મશીન લઈ લ્યો. આ કપડાં હુકવવા આવી હતી વળી યાદ આવી ગયું. ઘણાને આમાં કોમેન્ટ આવે છે કે કિરણબેન કપડાં ધોવાનું મશીન લઈ લ્યો, પણ એમાં એવું છે કે શિયાળાનું કામ આવે એટલે ટૂંકમાં એની વાત હાસી છે કે ટાઈટ ન લાગે તમને, એ કે થોડુંક કામ ઓછું થઈ જાય તો નવરાઈ રહીએ. પણ હાવ તો નવરાઈ પછી થઈ જાઉં ને પછી ને આરહુડા થઈ જાય. જેમ આપણે બધું વહાવા માંડીએ ને એમ આરહુડાઈ પછી કામના થઈ જાય. એટલે છે ને જેના વગર આયલું જાય ને એ ઠાવકું છે ને અટાણે હાથ પગ હાલે છે, એટલી ઉંમર આપણી નથી થઈ ગઈ એટલે હાથ પગ હાલે છે. એટલે કપડાં છે ને હાથે ધોઈ નાખીએ અમે. દીમા બે વાર અમારે થઈ જાય કપડાં ધોવાને, કેમ કે અટાણે હોય ને બધાય એ અટાણે ધોઈ નાખીએ, પછી મારા ને મમ્મીના ને બપોરના એ ધોઈએ ને એ પછી ધોઈએ, બાકી બીજા બધા અટાણે હોય ને એ ધોઈ નાખીએ. એટલે એમ છે ને અમારું હાલતું હોય અવર હવર. અમારે છે ને મમ્મીને જવું છે દવાખાને. અચાનક જ કેમ દવાખાનું પકડો?
આમાં જરાક હાથ દુખે છે.
અહીં અહીં દુખે છે,
હા, ખંભેથી. તે મેં કીધું અહીં કંડોળે દેખાડી
ઝીણો ઝીણો દુખતો તે આજ મમ્મી કંઈક બતાડી આવીએ ને એ હવે જઈશ બતાડવા. અહીં કંડોળે જ જાય, આપણે આવતા રહે. હે તો સીવું છે ને હજી સૂતી ને મેં ઝીણો ઝીણો હાથ દુખતો એટલે છે ને કેટલા દીથે બતાવું જાઉં જાઉં કરતા, પછી આજ વળી અચાનક પરિયાણ કર્યું. બપોરે પપ્પા કહે કે અહીં જઈએ કંડોળ. મેં કીધું તું, મેં કીધું અહીંથી તો પોરબંદર જ વયું જવાય ને સવારે. તો હવે આજ શનિવાર છે ને અટાણે ગયા છે હવે કંડોળે. હા, કાં કેસ જોઈએ, નકર મેં તો કીધું પોરબંદર જઈ ફોટો બોટો પડવો તો કંઈક ખબર પડે વધારે કી થાય. એથી તો પેલા હરખું બતાડ લઈએ. તો છે ને અટાણે કે હવે કંડોળે જઈ આવીએ કે એવું લાગશે ને તો પછી પોરબંદર જાઉં.
માર દીકલો ઉઠી ગયો. હે, મને ગોતતી હતી? હે, મને ગોતતી હતી? લે લે, ઓહો, હાથ પકડીને. ઓહો, ક્યાં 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 લઈ જા? અંદર ઘરમાં? હાલ, હાથ તો પકડ મારો. ઓહો, ઢીંગલું ઢીંગલું, લાઈટ કરતા. શું કે? હે, શું કહીશ દીકલું? આઈ તો ઉઠી તો કોઈ નતું, એટલે તો ગોતવા આવી બારવન કા. હે, મને નથી ઉડાડવાના, તાર કાકાને ઉડાડવાના છે હવે. હે, કાલ કેતું તું ને છોકરું કે ભેળ ખાવી, દાદાને એમ કેતી હતી ને? હમ, દાદા લઈ આવ્યા તારા હાટ ભેળ લઈ આવ્યા. હું લઈ આવ્યા? તું કહેતી હતી ને કે આમ જડ ગામમાં, એમ કહેતી હતી, ખબર છે ને? ગામમાં ગયા તા લઈ આવ્યા ને. ખાવા માંડો હવે, બહુ ભાવે ને. મમ્મીને એટલી વારમાં છે ને આવતા રહ્યા ને મમ્મી દવાખાને શું કીધું તમને?
દવા આપી કે સોમવારે પાછા આવજો. બે દિન દવા આપી.
સોમવારે આવજો. બે દિન દવા, બે દિન દવા. હું તમને કાં કહું, હું છે ને તમને એમ કહું કે તમે છે ને પોરબંદર સોમવાર વૈયા જાઓ, ફોટો બોટો પડવો તો ખબર પડે.
હમ. હવે આ બે દિન દવા તો પૂરી કરી લઈએ.
એ બે દિનની તો કરી લ્યો, આમે કાલ તો રવિવાર છે, પણ તમે ફોટો પડાવી છે તો જ ખબર પડી કે આ એમની મટવાનું હોય તો એમ કહું કે આ ફુવારો તો તમે સાટો છો બરોબર, તો
ફુવારો કામ ટ્યુબ લઈ આવ્યા હતા, પાછી એક બીજી એક નહોતું આ રાણા વાવથી લઈ આવ્યા, એનાથી કઈ ફેર ન પડ્યો.
તેલ ભૂહો કાલ પ્રમદી લઈ આવ્યા હતા. હા, તો હું એમ કહું કે ઈ ઉપર સારું કઈ હોય ને મટવાનું હોય, રક્ત રક્ત કે થઈ ગયું તો એમની મટી જાય, એમને એમ દુખતો હોય તો. પણ અંદર કઈ આપણે એમ થાય કે ફોટો પડ્યો હોય તો આપણે મનને શાંતિ થઈ જાય કે ફોટો પડવી લઈએ ને તો કે કઈ છે કે નહીં એમ.
હા હા, એ તો હવે રગ દબાતી હોય, બીજું તો શું હોય.
હા, પણ એ વેલા મોડું અહીંયા જ વયું જવાય પોરબંદર પ્રાઇવેટમાં. આગળ કરણ હારે વાત કરી, કરણ કઈ કે ત્યાં વયું જવાય ના કાંઈ કે કંડોળે ગયા હશે કે કટાણે હવે ઉતામળમાં ગયા કંડોળે. બે દિન દવા પી લે ને બસ પપ્પાને કહેજો કે આપણે પોરબંદર ફોટો બોટો પડવી લઈએ તો ખબર પડે.
હા, નકર તો પછી કઈ કરવું જ જોઈએ ને.
તો અમારે જો આને હાલે છે ફૂલ મોજ, ફૂલ મોજ ને
હા, દાદા કે હાલો સીવો હાટું ભેળ લઈ લઈએ, રેકડી દેખી હતી.
એની ભે એને ભેળ આવી કે મારી ઈ મોય રહી તે દી પપ્પા લઈ આવવાના હતા, પણ તે દી પાઉંભાજી હું કરતી હતી ને એ સારું તે દી તમને ના પાડી, નકર તે દી બે ભેરું થાત તે દી.
હા, તેથી પાઉંભાજી આપણે કઈ. હા, નકર તેથી જ લઈ આવવાના હતા.
હાલો પછી માથું રાઈ દઉં, ખાઈ લે એટલે.